રાધે રાધે. નિર્જળા એકાદશી ક્યારે કરવી? 6 જૂન કે 7 જૂન? નિર્જળા એકાદશી 7 જૂન 2025 અને શનિવારના રોજ કરવાની છે. પરંતુ નારાયણની એવી અનંત કૃપા આ વર્ષે થઈ છે કે એક સાથે ભક્તોને બે બે એકાદશી કરવાનું પુણ્યફળ મળશે. કારણ કે જે ભક્તો આખા વર્ષની એકાદશી કરતા હોય, જેને નારાયણ પર પૂર્ણ શ્રદ્ધા હોય, એકાદશી ઉપર પૂર્ણ શ્રદ્ધા હોય, એ ભક્તોએ બંને એકાદશી કરવાની છે. કારણ કે 6 જૂન 2025ના રોજ પૂર્ણ એકાદશી પડે છે અને 7 જૂન 2025ને શનિવારના રોજ દ્વાદશીથી યુક્ત એકાદશી હોવાથી એ પણ એકાદશી કહેવાય છે. માટે વાલા ભક્તોએ, એકાદશીના ભક્તોએ બંને એકાદશી કરવાની છે. 6 જૂનના રોજ ફળાહાર કરીને એકાદશી કરવી અને 7 જૂનના રોજ નિર્જળા એટલે કે જળ વગરની એકાદશી કરવી જોઈએ. કારણ કે આ એકાદશી એક એવી એકાદશી છે, નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી આખા વર્ષની તમામ એકાદશી એટલે કે 24 એકાદશીનું જે પુણ્યફળ છે એ પુણ્યફળ માત્ર ને માત્ર આ એક નિર્જળા એકાદશી કરવાથી પ્રાપ્ત થાય છે. અને એટલે જ કહ્યું છે, ધન્ય એકાદશી, ધન્ય એકાદશી, એકાદશી કરીને વૈકુંઠ પામીએ. ધન્ય એકાદશી, ધન્ય એકાદશી. આ વિડીયો વધુમાં વધુ આગળ મોકલજો, જેથી કરી મારા વાલા ભક્તો એકાદશીનું પુણ્ય ફળ એમને પ્રાપ્ત થાય. રાધે રાધે, રાધે રાધે.